નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. વાવ વિધાનસભા અને તેની પેટા ચૂંટણી તેર તારીખ એટલે કે તેર નવેમ્બરથી ત્રેવીસ નવેમ્બરની તારીખ આવતા સુધીમાં અનેક સમીકરણો ઉપર ચર્ચા થઈ, અનેક વિશ્લેષકો સાથે અમે ચર્ચા કરી અને તમામનું એવું જ કહેવાનું હતું કે આ બેઠક જ એવી છે કે જેના ઉપરથી કંઈ નક્કી ના કહી શકાય કે પરિણામ શું આવશે. અંતે ત્રેવીસ તારીખે મતગણતરી થાય છે અને જનાદેશ આવી જાય છે. ભાજપની તરફેણમાં પરિણામ આવી ગયું અને બે હજાર પાંચસો ને સડસઠ મતથી સ્વરૂપજી ઠાકોર વિજેતા બની ગયા. ગુલાબસિંહ છેલ્લા સત્તર કે અઢાર રાઉન્ડ જ્યાં સુધી મતગણતરી ચાલતી હતી ત્યારે અઢાર કે સત્તર રાઉન્ડ સુધી તેઓ આગળ ચાલતા હતા, સારી એવી સાત આઠ હજારની લીડથી ચાલી રહ્યા હતા. પરંતુ તે બાદ આવે છે એક એવી તાલુકો, એક એવું ગામ કે જ્યાંના લોકોનો મિજાજ જ કંઈક અલગ હોય તેમ લાગ્યું ને પછી વન સાઇડેડ જાણે કે થઈ ગઈ આખી ગેમ, આખો તખ્તા પલટ થઈ ગયો ને બાજી પલટાઈ ગઈ. વાત કરી રહ્યો છું વાવ વિધાનસભાના ભાભરની કે જ્યાંના ઈવીએમ ખોલવામાં આવ્યા અને તે બાદ સ્વરૂપજીનું ખાતું ખુલી ગયું. એક બાદ એક ઈવીએમ ખુલતા ગયા અને પછી ધીમે ધીમે કરીને ગુલાબસિંહની લીડ તૂટી ગઈ અને ભાજપ આગળ આવી ગયું અને અંતે સ્વરૂપજીનો વિજય થઈ ગયો. સમગ્ર વાત એટલી હતી કે વાવ વિધાનસભાને લઈ અને ભાજપની જીત થઈ છે. હવે જે મુખ્ય વાત છે તેના ઉપર આવીએ તો ચૌધરી સમાજ, ભાજપ, કોંગ્રેસ અને પછી આવતા માવજીભાઈ પટેલ, એટલે કે ચૌધરી સમાજમાંથી માવજીભાઈ પટેલ. હવે આ બધાની વચ્ચે એક એવું સમીકરણ સામે આવ્યું, જ્યારથી ચૂંટણીની જાહેરાત થઈ હતી ત્યારથી જ અનેક નેતાઓની અંદર નારાજગી રહે એમાં કાંઈ નવાઈ નથી ને માવજી પટેલ પણ એમાંના એક જ હતા કે જેમને આશા હતી કે ભાજપમાંથી મને ટિકિટ મળશે, પરંતુ સ્વરૂપજીને ટિકિટ આપવા માટે થઈ અને ભાજપે માવજી પટેલને ટિકિટ ના આપી, તેમને બળવો કર્યો અને અપક્ષમાં દાવેદારી નોંધાવી દીધી હતી. તે બાદ સમીકરણો કંઈક એમ બદલાય છે કે વાવ વિધાનસભાની અંદર સૌથી વધારે જે મતદારો છે, સૌથી વધારે જે સામા આપણે વાત કરીએ જે પ્રમાણે સૌથી વધારે મતદાર જે સમાજના છે તો એ ઠાકોર સમાજ આવે છે, બીજા નંબરે ચૌધરી સમાજ આવે છે, ત્રીજા નંબરે દલિત સમાજ ને પછી આવે છે રબારી સમાજ. આ રીતનું સમી આ રીતના જે જાતિ સમીકરણો છે તે પ્રમાણે ઠાકોર સમાજને ધ્યાનમાં રાખી અને સ્વરૂપજી ઠાકોરને મેદાને ઉતારવામાં આવ્યા. બીજી તરફ કોંગ્રેસમાંથી ગુલાબસિંહ રાજપૂત હતા, પરંતુ તેની પાછળ ગેનીબેન ઠાકોરનો ઠાકોર કાર્ડનો ટેકો હતો અને સાંસદ પણ બનેલા છે. તો બીજી તરફ ભાજપમાંથી બળવો કરી અને ચૌધરીને સારી વાત કરી હતી અને જે ગ્રાઉન્ડ પર કામ કરેલા અનુભવી માવજી પટેલ હતા. માવજી પટેલ જ્યારે પ્રચાર કરી રહ્યા હતા ત્યારે તેમના જે પ્રચાર અને તેમની જ સભાઓમાં પાંચથી દસ હજાર જેટલા લોકોની સંખ્યા પણ જોવા મળી રહી હતી અને પુષ્કળ પ્રમાણમાં માવજી પટેલને સમર્થન મળી રહ્યું હતું. પરંતુ પરિણામ આવે છે, ત્રેવીસ નવેમ્બર આવે છે અને જે વિજય કળશ છે તે સ્વરૂપજી ઠાકોર જે ભાજપમાં છે તેના પર ઢોળવામાં આવે છે. અંતે હવે ચૌધરી સમાજ શું કરશે? કારણ કે ભાજપ સામે નારાજગી કરી છે, માવજી પટેલને મત આપ્યા છે અને હવે ભાજપની જે નિકટતા હતી તેમાંથી પણ દૂર થઈ ગયા છે. એ ઉપરાંત માવજી પટેલને પણ ભાજપે સસ્પેન્ડ કરી દીધા છે. એમની સાથે ચાર અન્ય લોકોને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પક્ષ વિરોધી કામ કર્યું હતું તે માટે તેમણે પોતાનું પદ પણ ગુમાવી દીધું છે. બીજી વાત એ છે કે માવજી પટેલને ટિકિટ ના આપવાની જે નારાજગી ચૌધરી સમાજની અંદર અત્યાર સુધી ચાલી રહી હતી તેને લઈને હવે ચૌધરી સમાજ આગામી સમયની અંદર શું કરશે? શું આ નારાજગી દૂર થાય છે કે કેમ? શંકર ચૌધરી કે જે ચૌધરી સમાજને મનાવવામાં સક્ષમ નીવડે છે કે કેમ? બે હજાર સત્યાવીસની અંદર જ્યારે ફરી એક વખત વિધાનસભાનું મતદાન થશે ત્યારે જે ચૌધરી સમાજ છે તે ભાજપ તરફી મતદાન કરશે કે કેમ? શું માવજી પટેલ ફરી એક વખત ભાજપમાં જોડાઈ જાય છે કે કેમ? શંકર ચૌધરી તરફ જે સમાજની નારાજગી છે તે ભાજપ કઈ રીતના સુધારે છે? સમગ્ર વાતને લઈને તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મને આપશો રજા. નમસ્કાર.